હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમને ખબર છે કે કાચા પપૈયાના પણ એકદમ ટેસ્ટી અને વિટામિન એથી ભરપૂર એવા પરાઠા બનીને તૈયાર થઈ જતા હોય છે? કાચા પપૈયાની અંદર ઘણા બધા વિટામિન હોય છે. આપણે કાચા પપૈયું જે છે એ ઘણી વખત લાવતા નથી અને લાવીએ છીએ તો ખાલી એનો સંભારો જ બનાવીએ છીએ. પણ હું આજે તમને કાચા પપૈયામાંથી એના પરાઠા બનાવશું આપણે એકદમ ટેસ્ટી અને કોઈને ખબર પણ નહીં પડે કે આ પરાઠા કાચા પપૈયામાંથી બનાવેલા છે. તો રેસીપીની શરૂઆત કરી લઈએ. એના માટે આ રીતે મેં અહીંયા કાચું પપૈયું લીધું છે. એકદમ ગ્રીન અને એકદમ કડક પપૈયું આવે એ જ લેવાનું છે. એને સારા પાણીથી પહેલાં વોશ કરી લેવાનું છે ને છાલનો ભાગ કાઢી લેવાનો છે. હવે એનો જે આગળનો આ રીતે અને પાછળનો જે ભાગ છે એને કટ કરીને બંને ભાગમાં આ રીતે ડિવાઈડ કરી લેવાનું છે. તો હું આજે આ રીતે અડધા પપૈયાના જ પરાઠા બનાવીશ, પણ એટલા ટેસ્ટી બનશે. અને વચ્ચેથી આ રીતે જે બીજનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. કાચા પપૈયાની અંદર આ રીતે વધારે પડતા બીજ નથી હોતા, ફક્ત કૂણા બીજ હોય છે, એને આપણે રિમૂવ કરી લેવાના છે. સ્પૂનની મદદથી જ સારી રીતે નીકળી જશે. હવે આ રીતે કોઈ પણ ગ્રેટર કે આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ ખમણીની મદદથી એને આપણે આ રીતે ખમણી લેવાનું છે. તો જોઈ શકો છો, મેં અહીંયા પપૈયાના એકદમ સરસ એવા લચ્છા આપણે તૈયાર થઈ ગયા છે. આ papaiyan paratha એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જતા હોય છે. હું તમને વારે વારે એટલા માટે કહું છું કેમ કે મેં ટ્રાય કર્યા છે ને હું મારા ઘરમાં અવારનવાર આ papaiyan paratha બનાવતી જોઉં છું. અડધી ચમચી મીઠું એડ કરી દેવાનું છે ને એને 10 મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનું છે. હવે લોટ બાંધવા માટે અહીંયા મેં રોટલીનો લોટનો જ ઉપયોગ કર્યો છે. અહીંયા મેં અડધો અડધો એક કપ જેટલો લોટ લીધેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ અને થોડું થોડું પાણી એડ કરતા લઈને એકદમ સ્મૂથ એવો લોટ બાંધી લેવાનો છે. હવે papaiyan paratha બનાવો છો કે મૂળાના પરાઠા બનાવો છો, કોઈ પણ પરાઠા બનાવો છો ને જો પરાઠા ફાટતા હોય તો તમારે લોટ એકદમ ઢીલો રાખવાનો છે. જો તમે લોટ કડક કરી દેશો કે એકદમ ટાઈટ લોટ હશે તો તમારા પરાઠા ફાટી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ લોટ આપણે બાંધીને તૈયાર કર્યો છે. થોડું એવું તેલ ગ્રીસ કરી લેવાનું છે ને લોટને 10 મિનિટ આપણે રેસ્ટ આપી લઈશું. ત્યાં સુધી પપૈયામાંથી હવે આપણે એકદમ સારી રીતે હાથની મદદથી આ રીતે પાણીને કાઢી લેવાનું છે. પાણીને કાઢવું ખૂબ જ જરૂરી છે, કેમ કે પપૈયાની અંદર પાણીનો ભાગ વધારે પડતો હોય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું જ પાણી રિલીઝ થઈ ગયું છે અને અડધા પપૈયાની અંદરથી કેટલું બધું પાણી નીકળ્યું છે. તો આ રીતે મેં અહીંયા બધા જ પપૈયાનું પાણીને કાઢી દીધેલું છે. હવે આપણે પેનની અંદર 2 ચમચી તેલ એડ કરી દેવાનું છે, અડધી ચમચી જીરું એડ કરી દેવાનું છે અને 2 તીખા મરચાંને ઝીણા ઝીણા કટ કર્યા છે. 8થી 10 મીઠા લીમડાના પાનને પણ આ રીતે એકદમ ઝીણા ચોપ કરી લેવાના છે, સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર. ચણાનો લોટ એડ કરવો એટલે જરૂરી છે કે પપૈયાની અંદર એકદમ સારી રીતે બાઇન્ડિંગ આવે અને પપૈયાની અંદર જો થોડું પણ પાણીનો ભાગ હોય તો ચણાનો લોટ એડ કરવાથી એકદમ સારી રીતે કોરું થઈ જશે. અડધી ચમચી આમચૂર પાવડર અને અહીંયા ચપટી એવો ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. હવે જે પપૈયાનું છીણ તૈયાર કરેલું છે એને પણ આપણે એડ કરી દેવાનું છે. જો તમને થોડી એવી શુગર ભાવતી હોય તો તમે ચપટી એવી શુગર પણ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એડ કરી શકો છો. તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. વધારે પડતા પપૈયાને નથી પકાવવાનું, બસ તમે એડ કરો છો અને મિક્સ કરીને તરત જ ગેસ બંધ કરી લેવાનો છે. અને લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે, જોઈ શકો છો લોટ તમે એકદમ આ રીતે ઢીલો લોટ રાખવાનો છે અને એમાંથી મીડિયમ સાઇઝના આ રીતે લુવા કરી લેવાના છે. હવે એને સાઈડ બાય સાઈડ આ રીતે કટોરીનો શેપ આપતું જવાનું છે અને જો તમને વણીને ફાવે તો તમે વણીને પણ કરી શકો છો. આ રીતે શેપ આપીને હું વચ્ચે 1.5 ચમચી જેટલું સ્ટફિંગ ભરું છું. જો તમે આ રીતે એકદમ સરસ એવું વધારે સ્ટફિંગ હશે તો જ પરાઠા ખાવાની મજા આવશે. તો આ રીતે સ્ટફિંગ એડ કરીને બધી સાઈડને આ રીતે ભેગી કરી લેવાની છે ને એકદમ સરસ એવો રાઉન્ડ બોલ બનાવી લેવાનો છે. બસ આપણે આલુ પરોઠા બનાવીએ છીએ એ રીતે જ મિક્સ કરવાનું છે. આ રીતે બધી સાઈડને નીચેથી ફોલ્ડ કરીને થોડો એવો લોટ સ્પ્રિંકલ કરીને પરાઠાને વણી લેવાનું છે. આ રીતે પરાઠા બનાવશો તો જરાય ફાટશે પણ નહીં, સ્ટફિંગ પણ તમારું બહાર નહીં નીકળે અને એકદમ ખાવામાં પણ ક્રિસ્પી બનશે અને ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મેં અહીંયા પતલા પતલા પપૈયાના પરાઠા વણીને તૈયાર કરી લીધેલા છે. આ પરાઠા આપણે વધારે પડતા જાડા નથી રાખવાના. મેં અહીંયા આ રીતે એકદમ સરસ એવા પતલા જ વણ્યા છે. તો હવે આપણે અહીંયા મેં તવા પર 2થી 3 ટીપા તેલ સ્પ્રેડ કરી દેવાનું છે અને પરાઠાને એડ કરી દેવાનું છે. મીડિયમ ગેસની ફ્લેમ પર બંને સાઈડ એકદમ સરસ એવા શેકી લેવાના છે અને એ પછી આપણે થોડું થોડું તેલ કે પછી ઘી લગાવવાનું છે. મેં અત્યારે તેલ લગાવ્યું છે, તમે ઘી પણ લગાવી શકો છો. અને આ રીતે ઘીવાળા પરાઠા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, કેમ કે આ પપૈયાના પરાઠા એકદમ હેલ્ધી પણ હોય છે અને પપૈયામાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે. તો તમે જરૂરથી જો આ પપૈયાના પરાઠા ક્યારેય ના બનાવ્યા હોય તો આ રેસીપી મારી એકવાર ટ્રાય કરજો. જો તમે એકવાર બનાવી લીધા તો તમે વારંવાર બ્રેકફાસ્ટમાં પણ પપૈયાના પરાઠા બનાવશો. તો આ રીતે બંને સાઈડથી મેં એકદમ સરસ એવા શેકીને ક્રિસ્પી કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને કોઈ ના કહે કે આ પપૈયામાંથી પરાઠા બનાવ્યા છે. તો આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આ રેસીપી તમે મારી એકવાર ટ્રાય કરી છે. અને આ પરાઠા આપણે દહીં સાથે પણ એન્જોય કરી શકીએ છીએ અને જે આપણે પપૈયાનું સ્ટફિંગ બનાવેલું, પપૈયાનો સંભારો, એનો પણ એ સાથે પણ તમે આ પપૈયાના પરાઠા ખાઈ શકો છો. તો અંદરથી પણ તમે એનું ટેક્સચર જોઈ શકો છો, બધી જગ્યાએ એકદમ સારી રીતે સ્ટફિંગ છે.
અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર છે. Thank you for watching.